જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે બે પ્રોડક્ટ વિશે ચર્ચા કરવાની છે કે જે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે બે હજારથી લઈ અને બે હજાર ચોવીસ એટલે કે બાવીસ ત્રેવીસ વર્ષથી જે કંપની ઓર્ગેનિક ફોર્મની અંદર ખેતીને લગતી total product A to Z problem સામે સમાધાન આપતી હોય એવી સરસ મજાની પ્રોડક્ટ તૈયાર કરે છે. તેમાંથી બે પ્રોડક્ટ એવી છે કે જે આજે આપણે ચર્ચા કરવાની છે કે મગફળી છે, આપણે વાવેતર લાગેલું છે અને મગફળીને હવે કાઢવાનો ટૂંક સમય આવી ગયો છે. તો મગફળી ઉપાડવા પહેલાં જો તે સ્પ્રે કરી દેવામાં આવે તો ઘણી બધું રિઝલ્ટ મળતું હોય તેવી આપણે આજે બે પ્રોડક્ટ ઉપર ચર્ચા કરવી છે. અને બીજું ખાસ કે જે લોકો જૂના છે અને કન્ટિન્યુ આપણે જે પ્રોડક્ટનો ઉપયોગ કરે છે તેને તો બધી ખબર જ છે કે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ ઘણા સમયથી વાપરે છે તો તેને તો તે બધો ખ્યાલ છે અને રિઝલ્ટ પણ સામે બોલે છે અને તેને બધી એ ટુ ઝેડ માહિતી છે. પણ પ્રોડક્ટ નથી યુઝ કરતા તેવા લોકો માટે ખાસ કે જે મગફળી કાઢવાની હવે ટૂંક સમયમાં એનો જે સમય આવી ગયો છે અને તેની પહેલાં કાઢતા પહેલાં એક એક જ સ્પ્રે કરી દેવામાં આવે તો કેટલું બધું રિઝલ્ટ મળે છે તે આપણે આજે બે પ્રોડક્ટ ઉપર ચર્ચા કરવાની છે અને તે પ્રોડક્ટ તમે ખાસ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તેમાંથી એક પ્રોડક્ટ છે સ્ટીમરીજ, જે કંપનીની મેઇન ગ્રોથ પ્રમોટર તરીકે ઓળખવામાં આવતી પ્રોડક્ટ છે અને રિઝલ્ટ પણ ગ્રોથ પ્રમોટર છે. એટલે જે કંઈ ફળ ફૂલ કરવામાં, પછી કુણેપમાં, ફૂટમાં, પછી ઉત્પાદનમાં વધારો કરવામાં કે પછી ઘણા બધા પાંદ ખરી જતા હોય તેના સામે પણ બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે, જેનું નામ છે સ્ટીમરીજ. અને સાથે એવું સરસ મજાનું કંપનીએ સ્ટીકર તૈયાર કર્યું છે કે જે બહુ બધા ઓછા સમયની અંદર ફાસ્ટ જે પાંદ છે, કોઈ પણ વનસ્પતિનું પાંદની ઉપર સ્પ્રે કરવામાં આવે અને ખાલી પંદર લીટર પંપની અંદર ચારથી પાંચ એમએલ જ નાખેલું હોય તો તરત અર્જન્ટ પ્રસરી જાય છે. બહુ બધા ટૂંક સમયમાં આખા પાનની અંદર વ્યવસ્થિત આપણી દવા પ્રસરી જતી હોય અને જેથી કરીને આપને રિઝલ્ટ પણ નેવું ટકા માનો કે પંચાણું ટકા સુધી રિઝલ્ટ મળતું હોય અને આપણો જે જે કાંઈ પ્રોડક્ટમાં આપણે ખર્ચો કર્યો હોય કોઈ પણ દવામાં તેની સામે બેસ્ટ રિઝલ્ટ મળતું હોય. અને એક પ્રોડક્ટ એવી છે કે કોઈ પણ ખેતીવાડીની અંદર કોઈ પણ ઝેરનો સ્પ્રે કરતા હોય તો તેના સાથે પણ પંપની અંદર નખાય ચારથી પાંચ તેવી આપણે best product bio ninety nine છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બાયો નાઇન્ટી નાઇન પ્રોડક્ટ પૂરા છોડની અંદર દ્રવા દવાને ફેલાવવાનું કામ કરે છે કે ખોટી રીતે આપણે જે કંઈ ખર્ચો કરતા હોય તે ફાલતુની રીતે બગાડ ન થાય, પછી રિઝલ્ટમાં જબરદસ્ત આપણને વધારો જોવા મળે. અને એક વાત કરીએ તો ઘણા બધા પાક એવા હોય કે જે જમીનની અંદર થતા પાક છે કે જેનો પાક માટીની અંદર આવતો હોય, એવા પાકની અંદર આપણે માનો તો લસણ છે, ડુંગળી છે, સક્કરિયા, ગાજર, આવા ઘણા બધા એવા પાક છે કે જેની અંદર વીઘે પચાસથી સો ગ્રામ બેથી ત્રણ વખત જો પિયતમાં આપી દેવામાં આવે તો જે જમીન આપણી માટી, જે જમીનની અત્યારે જુઓ ને તો તમે લગભગ બધાને ખબર છે જમીનની દશા શું છે કે પેસ્ટિસાઇડ દવા અને રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ થવાના કારણે આપણી જમીન બંજર કે આરસીસી જેવી થઈ ગઈ છે. જે આરસીસીનો રોડ હોય ને એવી જમીન થઈ ગઈ છે, જેથી કરી અને જમીનની અંદર કોઈ પોષણ હોવું જોઈએ કે જે પોષીને ભરભરી જમીન હોવી જોઈએ તે ક્યાંય વધ્યું નથી. તો જમીને પોષીને ભરભરી બનાવવામાં બેસ્ટ બેસ્ટ દવા છે કે જે પ્રોડક્ટ પિયતની અંદર આપવામાં આવે તો પોષી અને ભરભરી જમીન બને અને આપણું જે ગાંઠિયાનો ગઢ છે તે દ્રાવ્ય રીતે મજબૂત બનતો હોય અને ટૂંકમાં સારી એવી ક્વોલિટી આવે તો ભાવમાં પણ ખેડૂતને ઘણો બધો વધારો થતો હોય અને ક્વોલિટી બહુ સારી દેખાવમાં ક્લિયર હોય અને જે કદ છે તે મોટું થતું હોય, એટલે ટૂંકમાં એક કરતાં એક પીસ મોટું બનતું હોય, તો જેથી કરી અને ક્વોલિટી પણ બહુ બેસ્ટ બનાવે છે તેવી બાયો નવ્વાણું પ્રોડક્ટ છે. તો ખાસે આજે આપણે ખાસ વાત કરવી છે કે જે મગફળી કાઢવાનો ટૂંક સમય બાકી છે અને જો અત્યારે પંદર વીસ દિવસ, પચીસ દિવસ કે ત્રીસ દિવસની વાર હોય અને જો સ્પ્રે કરી દેવામાં આવે પંપની અંદર પાંત્રીસથી ચાલીસ નાખી, તો પછી તમને ખબર છે કે આપણે ઘણું બધું મગફળી કાઢવા ટાણે આપણે ખબર હોય તો જે આપણે પશુ માટે તૈયાર કરવામાં આવતો સારો કે પાલો કહેતા હોય તે પાલો બહુ બધો આપણે ખરતો હોય કે ભાઈ પાટલામાં જે મગફળીની સાઈડમાં બધી પથારા થઈ જતા હોય, બરાબર, તો તે પાલો ખરવામાં પણ બેસ્ટ રિઝલ્ટ આપશે, બહુ બધું ખરતું અટકાવશે. અને પહેલેથી છેલ્લે સુધી આપણે જો કે જે લોકો જૂના છે તે તો લગભગ પહેલેથી ઉપયોગ કરતા હોય, પણ જે જેન્યુન જૈવિક પ્રોડક્ટ નથી ઉપયોગ કરતા તેના માટે ખાસ કે પહેલેથી છેલ્લે સુધી આપણે પાયાથી લઈ અને અત્યારે મગફળીના એન્ડ સુધી કે જે પાકના એન્ડ સુધી આપણે જે આપણા ખેતરની અંદર પેસ્ટિસાઇડ દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે પડતો કર્યો હોય તો છેલ્લે એવું પણ બનતું હોય કે ટૂંકમાં લાંબો સમય આપણે અત્યારે જે હોપને રાખી અને જે આપણે તૈયાર કરેલો જે આપણો પાલો હોય તેને ગમે ત્યાં એક જગ્યાએ આપણે ભેગો કરતા હોય અને પશુ માટે રાખતા હોય છે, તો લાંબા સમય સુધી સાસવામાં આપણે છેલ્લે જો જોતા હોય ને તો પાલો બાટી જતો હોય, તો તેની સામે પણ બહુ બધું રિઝલ્ટ આપશે. અને ઘણા બધા પ્રશ્ન એવા પણ હોય કે છેલ્લે બાટ બેસી જાય કે અમુક સમય જૂનું જે જૂનું થઈ જાય ને પછી પશુ ન ખાતા હોય, તેને ભાવતું ન હોય, તેને વાયસ આવતી હોય, ઘણું બધું હોય. પણ ઘણા બધા ખેડૂતોનો એનો એવો પણ અનુભવ છે કે જે વ્યવસ્થિત જે આ બાયોફિટ પ્રોડક્ટ કે જે Netsurf કંપનીની કોઈ પણ ઓર્ગેનિક ફોર્મમાં આવતી બાયોફિટ પ્રોડક્ટનો જે વધારે પડતો ઉપયોગ થયેલો છે, એવા ઘણા બધા ખેડૂતનો એવો નિચોડ છે કે આપણે જે આ પાલો આ પ્રોડક્ટથી જે પાકેલી મગફળી છે ને તેનો પાલો પશુ પતે ત્યાં સુધી છેક સુધી વ્યવસ્થિત ખાતા હોય. તો ઘણા બધા એવા રિઝલ્ટ છે કે જે લાસ્ટ કદાચ કોઈ અત્યાર સુધી કદાચ નથી વાપર્યું અને છેલ્લે એક જ સ્પ્રે કરી દેવામાં આવે તો ઘણું બધું સારું રિઝલ્ટ મળતું હોય. પછી કોઈ આપણે છેલ્લે છેલ્લે જોઈએ ને તો ઘણી બધી ગોગળ પણ આપણે મગફળીની અંદર રહી જતી હોય તો તેની સામે પણ બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને જે કંઈ છોડને ઘટે છે, ખૂટે છે તે વ્યવસ્થિત સંપૂર્ણ રીતે પૂરું કરે છે, પણ ઓર્ગેનિક અને નેચરલ ફોર્મમાં. કોઈ પણ પ્રોડક્ટની અંદર ક્યાંય કેમિકલ નાખવામાં આવતું નથી, ઝીરો ટકા કેમિકલ છે. અને ઓર્ગેનિક ફોર્મની અંદર બાયોફિટ રેન્જમાં Netsurf communication private limited આજે એક પછી એક, એક પછી એક દર વર્ષે કંઈક ને કંઈક નવું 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 લોન્ચ કરતી હોય છે. અને પહેલેથી આપણે જોઈએ તો બે હજારથી સ્થાપનાથી લઈ અને આજે બાવીસ ત્રેવીસ વર્ષથી લોકોનું હિત સુધારવાનું કામ કરી રહી છે. તેવી ઘણી બધી રેન્જની અંદર કંપની પ્રોડક્ટ બનાવી અને લોકો સુધી પહોંચાડી રહી છે. પછી એગ્રીકલ્ચરની પ્રોડક્ટ હોય કે બ્યુટી પાર્લરની પ્રોડક્ટ હોય, હોમ કેર હોય, પર્સનલ કેર હોય, ઘણું બધું પશુ માટે પણ ઘણી બધી પ્રોડક્ટ તૈયાર કરેલી છે. અને આવા જ આપણે અલગ અલગ વિડીયો જેમ આપણે જરૂર મુજબ ચેનલની અંદર મૂકતા હોઈએ પ્રોડક્ટના, ઓફરના, રિઝલ્ટના. તો ખાસ મિત્રો આજે આપણે વિડીયો એટલા માટે હતો કે સ્ટીમરીજ અને બાયો નવ્વાણું આ બે પ્રોડક્ટ ભેગી કરી અને જો છેલ્લે લાસ્ટ સ્પ્રે કરવામાં આવે તો મગફળીની અંદર આપણને ઘણું બધું રિઝલ્ટ દેખાય છે અને છેલ્લે તમે આગળ પ્રોડક્ટ વાપરવા માટે તૈયાર બનો છો. કેમ કે જે રિઝલ્ટ છે ને તે લોકોને સામું એકવાર મળ્યા પછી લોકોને ખાતરી થાય અને ભરોસો આવતો હોય છે. તો ખાસ મિત્રો કોઈ પણને જરૂર હોય તો ચેનલ ઉપર આપણો નંબર આપેલો છે, વધારે માહિતી મેળવવી હોય તો કોલ મેસેજ કરીને મેળવી શકે છે. અને પ્રોડક્ટની એવી જ રીતે કોઈ પણને જરૂર હોય તો કોઈ પણ ચેનલ ઉપરથી ઓર્ડર કરી અને અમારી પાસેથી પ્રોડક્ટ મગાવી શકે છે. તમારા સુધી અમે અર્જન્ટ કુરિયર પહોંચાડતા રહીશું. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ અને ખાસ મિત્રો, કોઈ પણ નવા હોય અને વિડીયો જોઈ રહ્યો હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી અને અહીંયાથી કોઈ પણ ન્યૂ અપડેટ મૂકવામાં આવે તો તમારા સુધી અર્જન્ટ પહોંચે. પછી ઓફર, પ્રોડક્ટ કે કોઈ પણ નવી અપડેટ હોય, તમામ ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તો જલ્દી તમારા સુધી પહોંચે. આવી સસો સાચી ને સચોટ માહિતી તમને અર્જન્ટ મળે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી જ મળીએ આવા ન્યૂ વિડીયો સાથે. ધન્યવાદ.